ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે અન્યાય થઈ રહ્યો હોય એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. એમાં પણ આપણે ખાસ કરીને જોયું હતું એ પ્રમાણે કે Botadની અંદર raju karpada દ્વારા મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને અંતે તેમની ક્યાંક અટકાયત કરવામાં આવી હતી ને આ સમગ્ર મામલાને લઈને હવે ક્યાંક Congress નેતા છે એમને પણ raju karpadaને સમર્થન આપ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ગુજરાતમાં આપ અને Congress વચ્ચે ગઠબંધન રહ્યું નથી, અવારનવાર એકબીજા ઉપર આકરા પ્રહાર કરતા હોય છે, પરંતુ જ્યારે વાત ખેડૂતોની આવે છે ત્યારે Congress દ્વારા આ વાતને લઈને સીધું જ સમર્થન છે તે raju karpadaને આપવામાં આવ્યું છે. સૌથી પહેલા તો એ સોશિયલ મીડિયાની પોસ્ટ ઉપર નજર કરીને બાદ આ સમગ્ર વિવાદને પણ સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને પાલ આંબલિયા દ્વારા અહીં લખવામાં આવ્યું છે, પક્ષ ગમે તે હોય, Rajubhai Karpada Botad કિસાન Congress ચેરમેન પ્રતાપભાઈ ડોડિયાનો મુદ્દો ખેડૂતોને થતો અન્યાય સામેનો હતો. હું Rajubhai Karpada અને પ્રતાપભાઈ ડોડિયા સહિત થયેલ તમામ ખેડૂત આગેવાનની ધરપકડનો વિરોધ કરું છું. એક હું ખેડૂત આગેવાનો સાથે છું, પાલભાઈ આંબલિયા. એટલે ખાસ કરીને અહીં વાત લખવામાં આવી છે, પક્ષ ગમે તે હોય પરંતુ જ્યારે વાત ખેડૂતોની આવતી હોય છે, એમની સામે જે અન્યાયની આવતી હોય છે, ત્યારે હું raju karpada અને તેની સાથે જે બીજા તમામ ખેડૂતો છે એ લોકોની આગેવાનીમાં જે ધરપકડ થયો હતો એની વિરોધ કરું છું. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે હું ખેડૂતોની સાથે છું. Botadનો જે મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો, Botad apmcનું જે માર્કેટિંગ યાર્ડ છે એના આગળ જ Rajubhai Karpada અને તેની સાથે જે બીજા આગેવાનો છે એ લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ધરણા કરવામાં આવ્યા હતા. ખાસ કરીને raju karpada છે તો raju karpadaને આપણે જોયું હતું કે એમની પણ મધરાત્રે ક્યાંક અટકાયત કરવામાં આવી હતી. એ બાદ raju karpada ક્યાં છે તેવા ઘણા બધા સવાલો ઊભા થયા હતા અને raju karpada દ્વારા આ વિષયને લઈને મોટો ખુલાસો પણ કરવામાં આવ્યો હતો કે પોલીસ છે એમને તેમની સાથે શું કર્યું હતું. આ વિષયને લઈને તેમણે પોતાના સોશિયલ મીડિયાની અંદર પણ ઘણા બધા વિડીયો મૂક્યા હતા અને ખાસ કરીને ગઈકાલે તેમના દ્વારા એક વાત પણ કહેવામાં આવી હતી કે પોલીસ છે તે બાદ સરકાર ઉપર ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા પ્રહાર કરવામાં આવ્યા હતા અને અંતે આ વાતને લઈને હવે ક્યાંક મહાપંચાયત પણ થવાની છે એવી પણ માહિતી છે. હવે જોવાનું રહેશે કે મહાપંચાયત થશે કે કેમ, કારણ કે ઘણા બધા નેતાઓ gopal italia હોય, ચૈતર વસાવા હોય, દરેક લોકો પણ ક્યાંક એવું કહી રહ્યા છે કે તે લોકો Botad જવાના છે. આપણે ગઈકાલે જોયું હતું કે બ્રિજરાજ સોલંકી છે એ પણ ત્યાં ક્યાંક જતા હતા અને એમની પણ અટકાયત કરવામાં આવી હતી. એ બાદ તેમના દ્વારા ઘણા મોટા ખુલાસા કરવામાં આવ્યા, જે અટકાયતનો વિડીયો છે એ પણ સામે આવ્યો હતો. પરંતુ હવે ક્યાંક અંતે Congressના નેતા એટલે કે પાલ આંબલિયા છે એ પણ મેદાને આવ્યા છે અને પાલ આંબલિયા દ્વારા પણ ક્યાંક કહી દેવામાં આવ્યું છે કે તે raju karpada પક્ષ ભલે ગમે તે હોય પરંતુ ખેડૂતોની સાથે જે અન્યાય થયો છે એ જ અન્યાયને લઈને તે raju karpada અને જે બીજા નેતાઓ છે એ દરેક લોકોના સમર્થનમાં છે અને ખાસ કરીને જે ધરપકડ કરવામાં આવી હતી એનો પણ તે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે એવી સીધી જ વાત કહી દેવામાં આવી છે. આ વિષયને લઈને અત્યાર સુધી ઘણા બધા તર્ક વિતર્ક થયા હતા, સરકાર ઉપર ઘણા બધા પ્રહાર કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને એમાં પણ જ્યારે અટકાયત કરવામાં આવી હતી, પોલીસો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, એ સમયે પણ ક્યાંક ખેડૂતો છે એ લોકો પણ રોષે ભરાયા હતા કે શા માટે થઈને જ્યારે સચ્ચાઈને લઈને સવાલ ઉઠાવવામાં આવે છે ત્યારે પોલીસ દ્વારા આવી વર્તન કરવામાં આવે છે, એવા પણ સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને હવે જ્યારે અંતે કોંગ્રેસના નેતા પણ તેમના સમર્થનમાં આવ્યા છે ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વાતને લઈને તંત્ર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.